સુરત શહેરના અલગ અલગ પોલીસ મથકોમાં પ્રોહિબિશન સહિતના જુદા જુદા ગુનાઓમાં પકડાઈ ચૂકેલા રીઢા ગુનેગારને એસઓજીની ટીમે લિંબાયત ગોવિંદનગર રેલવે ગરનાળા પાસેથી પિસ્તોલ સાથે ઝડપી પાડ્યો છે.
સુરત સિટી પોલીસ દ્વારા ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને તમામ પોલીસને ગેરકાયદેસર હથિયાર શોધવા માટેની એક મુહિમ શરૂ કરવામાં આવેલી, જેમાં Additional Commissioner of Police Shri Sharad Singhal, DCP SOG Shri Rajdeep Nakum, આ બંને અધિકારીઓએ યોગ્ય માર્ગદર્શન આપી એક ગુનેગાર, જેનું નામ છે શાહરૂખ ઉર્ફે મસો નૂર આલમ સૈયદ, ઉંમર વર્ષ 28, એ નુરાનીનગર, આઝાદ ચોક, મીઠી ખાડી, લિંબાયતનો રહેવાસી છે. એની પાસેથી એક પિસ્ટલ, જેની કિંમત 25,000 રૂપિયા ગણેલી છે, આ ગેરકાયદેસર હથિયાર એની પાસેથી મળી આવેલ છે, તો એની ધરપકડ કરવામાં આવી છે. આ ગુનેગાર અગાઉ પણ એના વિરુદ્ધમાં 6 ગુનાઓ નોંધાઈ ગયા છે, જેમાં મોટાભાગે પ્રોહિબિશનના અને હથિયારબંધીના ભંગ કરવાના અને મારામારીના અને ચોરીના આ પ્રકારના ગુનાઓ હતા. હવે આ હથિયાર કેવી રીતે લઈ આવ્યા છે આ સ્વીકારતો નથી, પણ એની રિમાન્ડ લઈને એની પૂછપરછ કરીને એના સોર્સ ક્યાં છે, કેવી રીતે હથિયાર લઈને આવ્યા છે, આ તમામ ચકાસણી કરવામાં આવશે.